હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, વહેલી સવારે ઉઠો અને પેટ ખરાબ હોય તો એ આપણા માટે ખૂબ જ ગંભીર સમસ્યા બની જાય છે. પણ ચિંતા ન કરશો, કારણ કે તમારી જે કબજિયાતની સમસ્યા છે તે તમારી પોતાની જ નહીં, કારણ કે આખા વિશ્વમાં આજે 20થી 30% લોકો છે તે કબજિયાતની સમસ્યાથી પીડાઈ રહ્યા છે. આ માટે જવાબદાર કારણોની ચર્ચા કરવા જઈએ તો કબજિયાત એટલે કે constipation કે જેનાથી લોકો પીડાઈ રહ્યા છે તેના માટે જુદા જુદા કારણો જવાબદાર હોઈ શકે છે. તમારી ખરાબ લાઈફસ્ટાઈલ છે, ખરાબ રહેણીકહેણી છે, ખરાબ ખોરાક છે, આ બધી એવી વસ્તુઓ છે કે જે કબજિયાત થવા માટેના સામાન્ય કારણો હોઈ શકે છે. પણ જરૂરી નથી કે આ જ કારણો હોય. ઘણીવાર ઘણા લોકોને કોઈ કારણ વિના જ કબજિયાત થવી એ ખૂબ સામાન્ય સમસ્યા છે. અને આ કબજિયાતનો શું ઈલાજ હોઈ શકે તેની સંપૂર્ણ અને સચોટ સમજૂતી આજના આ વિડીયોમાં લઈને આવ્યો છું. કબજિયાતનો એક સરળ પણ એકદમ અસરકારક ઉપાય હું તમને આ વિડીયોમાં સૂચવવાનો છું. કયો છે એ ઉપાય એ તમને સૌથી પહેલાં જણાવી દઉં. મિત્રો, 2 કે 3 એવા સરળ ઉપાય તમને કહી દઈશ કે જેનાથી તમે કબજિયાતમાં રાહત મેળવી શકો છો. જેને કરશો તો ગેરંટી સાથે કહું છું, કબજિયાત છે તે તમારે જળમૂળમાંથી દૂર થઈ જશે. શું કરવાનું છે જણાવી દઉં. મિત્રો, સૌથી પહેલાં તો વહેલી સવારે ઉઠો ને ત્યારે તમારે લોકોએ માલાસન, જી હા મિત્રો, આયુર્વેદમાં પણ જે દર્શાવેલું છે, જેના વિશે સમજૂતી આપેલી છે તે છે માલાસન. હવે માલાસન કઈ રીતે કરવું તેનો અહીં તમે ઇમેજમાં જોઈ શકો છો. તમે જોઈ શકો છો આ ફોટોમાં કે માલાસન આપણે કઈ રીતે કરવાનું છે. હવે આ પોઝિશનમાં જો તમે બરાબર બેસી નથી શકતા, તમારું શરીર વધારે છે, તો નેચરલી છે કે આ પોઝિશનમાં નહીં બેસી શકો. તો શું કરવાનું છે? તો તેના અથવામાં તમે તમારા પગની પાછળની એડી પર ટુવાલ કે કોઈ સપોર્ટ રાખીને પણ બેસી શકો કે જેથી તમે આ પોઝિશનમાં સરળતાથી બેસી શકો. હવે સવારે ઉઠી અને આ પોઝિશનમાં બેસ્યા બાદ શું કરવાનું છે? તો આ પોઝિશનમાં બેસ્યા બાદ હવે આપણે લોકોએ એક ગ્લાસ પાણી લેવાનું છે. જી હા મિત્રો, એક ગ્લાસ ગરમ પાણી, ગરમ એટલે નવસેકું પાણી કે જે પી શકાય તેવું છે. હવે આવું નવસેકું પાણી લઈ તેમાં એક લીંબુ છે તેને નીચોવી લેવાનું છે, તેનો રસ કાઢી લેવાનો છે. તેને બરાબર હલાવી અને બસ તેને આ જ પોઝિશનમાં, માલાસનની જે પોઝિશન હતી તે જ પોઝિશનમાં બેસી અને એક ગ્લાસ પાણી પી જવાનું છે. જો શક્ય હોય તો 2 ગ્લાસ પાણી લેવાનું છે, નહીં તો એક ગ્લાસ તો ચોક્કસથી લેવાનું જ છે. નિયમિત રીતે આ પ્રયોગ શરૂ કરી દો મિત્રો, પહેલી જ વારના ઉપાયથી તમારા શરીરમાં જબરજસ્ત ફેરફાર જોવા મળશે. સૌથી પહેલાં તો તમે માલાસન કરો છો એટલે તમારું પેટ છે, તમારું જઠર છે, તમારા આંતરડાઓ છે તેની પોઝિશન બરાબર આવે છે અને constipation એટલે કે કબજિયાતને દૂર કરવા માટે આ એક અસરકારક આસન છે.
બીજા ઉપાયની મિત્રો વાત કરવા જઈએ ને તો એમાં તમારે લોકોએ આખા દિવસ દરમિયાન વહેલી સવારે ઉઠી અને ફુદીનો અને આદુ, જી હા મિત્રો, આદુ અને ફુદીનો બંને વસ્તુઓ લઈ લેવાની છે. આદુને છીણી લેવાનું છે ખમણી વડે અને ફુદીનાના 8થી 10 પાન લઈ લેવાના છે. બંને વસ્તુઓને એક તપેલીમાં લઈ અને તેમાં 1થી 1.5 ગ્લાસ પાણી ઉમેરી અને ગરમ કરી લેવાનું છે લગભગ 8થી 10 મિનિટ સુધી. ગેસની ફ્લેમ બહુ હાઈ ન રાખતા, મીડિયમ ફ્લેમ રાખજો. 10એક મિનિટ ગરમ કર્યા બાદ હવે આ પાણીને ગાળી લેવાનું છે. દિવસમાં 2થી 3 વાર આ પાણીનું સેવન કરવાનું છે, આ પાણી પીવાનું છે. મિત્રો, ગેરંટી સાથે કહું છું, તમારી ગમે તેવી કબજિયાત હશે જળમૂળમાંથી દૂર થઈ જશે. ઉપરાંત આખા દિવસમાં શું કરવાનું છે? સામાન્ય રીતે એવા જોવા મળ્યું છે કે જે લોકોને કબજિયાતની સમસ્યા હોય છે તેઓ પાણી ઓછું પીવે છે, તેઓ પાણીનું સેવન ઓછું કરે છે. માટે દિવસ દરમિયાન વધારેમાં વધારે ઓછામાં ઓછું 8થી 10 ગ્લાસ પાણી તો પીવું જ જોઈએ. તેની સાથે સાથે ફાઇબરયુક્ત ખોરાક એટલે કે રેસાયુક્ત જે ખોરાક છે ને તેનું મેક્સિમમ વધારેમાં વધારે સેવન કરતા જાઓ. મિત્રો, ગેરંટી સાથે કહું છું, તમારી કબજિયાતની સમસ્યા છે 3થી 4 દિવસમાં તો જડ મૂળમાંથી દૂર થઈ જશે. તેની સાથે સાથે ફરી પાછી કબજિયાતની સમસ્યા છે તે ક્યારેય થશે પણ નહીં. આશા રાખું છું આપને અમારો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આપનો ખૂબ ખૂબ આભાર.